Udhyog Sahsik મિત્રો, આજે આપણી સાથે એક સફળ ઉદ્યોગપતિની મુલાકાત લઈએ છીએ. એ ભલે પોતાની જાતને સફળ માનતા નથી, પણ જે એની સ્ટોરી આપ સાંભળશો તો તમે પણ અનુભવી શકશો કે સફળ છે. સફળતાની સાથે સાથે એ એની એક પ્લસ પોઈન્ટ એ છે કે એકેડેમિક સાથે સંકળાયેલા છે. ઉદ્યોગ સાહસિકની ઉદ્યોગ સાહસિક ના સ્ટુડન્ટોને એ ભણાવે છે અને એ એમાં એને મજા આવે છે, આનંદ આવે છે. તો શ્રી અનયભાઈ મસરૂવાલાને સાથે આપણે વાત કરીએ. નમસ્તે અનયભાઈ.
નમસ્તે સુરેશભાઈ, નમસ્તે મિત્રો.
નમસ્તે અનયભાઈ. આપની સક્સેસ સ્ટોરી, તમે જો કે સક્સેસ નથી વાપરવા માંગતા, પણ સક્સેસ સ્ટોરી નહીં પણ ખાલી સ્ટોરી, આપની સ્ટોરી બતાવશો જરા પ્લીઝ.
સુરેશભાઈ, હું એક બિઝનેસ ફેમિલીમાંથી છું અને પેઢીઓથી અમે લોકો ધંધા અને ઉદ્યોગ સાહસિકો રહેલા છે અને અમારી ફેમિલી બધે બધી મોસ્ટલી પાઇપિંગ ઇન્ડસ્ટ્રી, એટલે પાઇપિંગ, વાલ્વ્સ, આ બધી વસ્તુઓમાં રહેલી છે અને ચાર પેઢીથી અમે આમાં છીએ. મારા ગ્રેટ ગ્રાન્ડફાધર મારા એમને આ વસ્તુ શરૂઆત કરેલી ટ્રેડિંગ તરીકે ઓગણીસો દસ ઓગણીસો અગિયારમાં અને એના પછી મારા ગ્રાન્ડફાધર એમના ભાઈઓ સાથે આ ધંધામાં જોડાયેલા હતા અને સાથે સાથે પછી over a period of time family જેવી રીતે રિસ્ટ્રક્ચર થાય તેવી રીતે રિસ્ટ્રક્ચરિંગ થયું હતું અને મારા ગ્રાન્ડફાધર મેન્યુફેક્ચરિંગમાં ઇન્ડસ્ટ્રીયલ વાલ્વ્સમાં આવેલા હતા અને તેના પછી મારા ફાધર બી આ લાઇનમાં છે અને હું બી આ લાઇનમાં છું. બેકગ્રાઉન્ડ તરીકે એન્જિનિયરિંગ કરેલું છે, એમબીએ કરેલું છે અને યુઝ્યુઅલી અમે લોકો, હું પોતે મારી કંપની અંદર માર્કેટિંગ અને ક્વોલિટી કંટ્રોલ સંભાળું છું અને અમારા ક્લાયન્ટ બી બધે બધા અરાઉન્ડ ચાલીસેક વર્ષ, ત્રણ પેઢી જૂના ક્લાયન્ટ્સ છે. અને એમની કારણ કે અમે એટલા જૂના ક્લાયન્ટ છે, કારણ કે એ લોકોની રિક્વાયરમેન્ટ કન્ટિન્યુઅસલી બદલતી રહેતી હોય છે, પણ બદલતી રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે લોકો અમારી કોર કોમ્પિટન્સી, અમારી રિક્વાયરમેન્ટ્સ, અમારી કેપેસિટી વધારતા બદલતા ગયેલા છે ને ગ્રાહકને પૂરેપૂરો સંતોષ આપતા ગયેલા છે. અને પચીસ ત્રીસ વર્ષથી અમારા ક્લાયન્ટ્સ બધે બધા એના એ કન્ટિન્યુઅસલી રિપીટ ઓર્ડર્સ અલગ અલગ વસ્તુઓના પણ આપતા રહેલા છે.
અચ્છા, ક્લાયન્ટ ગ્રુપ કયું કયું છે આપનું?
અમારા ક્લાયન્ટ્સમાં આદિત્ય બિરલા ગ્રુપ, એટલે આખું આદિત્ય બિરલા ગ્રુપ મેં કહીએ તો ઉત્કલ, ગ્રાસિમ, આદિત્ય બિરલા કેમિકલ્સ, બધે બધા એરિયા, ટાટા chemicals, Tata projects, Nirma limited, Vedanta group એટલે અનિલ અગ્રવાલનું આખું આખું વેદાંતા ગ્રુપ ગણી લેવાય, નાલ્કો, જીએસએફસી, આ બધે બધા અમારા મોસ્ટ ઓફ ક્લાયન્ટ.
બહુ મોટો
હા, અને રેગ્યુલરલી કામ કરતા હોઈએ છીએ અને યુઝ્યુઅલી અમદાવાદમાં બસો એક વાલ્વ મેન્યુફેક્ચરર છે, પણ અમે રેગ્યુલર કામ નથી કરતા. અમે લોકો બહુ મોટું યુનિટ, ઘણા બધા લોકો અમારા કરતાં પહેલાં બધા બહુ મોટા, પણ અમે લોકો યુઝ્યુઅલી કામ કરીએ છીએ તે રેર કામ કરીએ છીએ. એટલે રેર કામ એટલે જે વખતે ઘરાક આમાં અમુક બંધાયેલા એવા હોય કે એમને ક્વોલિટી ગમી હોય તો એ રેગ્યુલરલી વસ્તુ માટે આવતા હોય છે. પણ સાથે સાથે કોઈક જગ્યાએ અમારા ક્લાયન્ટ્સ કોઈક એવી એપ્લિકેશનમાં ફસાયા હોય તો એ એન્જિનિયરિંગ કન્સલ્ટન્ટને બોલાવે અને ઇન્ટરનેશનલ એન્જિનિયરિંગ કન્સલ્ટન્ટને બોલાવે, અને એન્જિનિયરિંગ કન્સલ્ટન્ટથી જે રીતે કામ ના થાય તે વખતે એન્જિનિયરિંગ કન્સલ્ટન્ટ અમને કાં તો કલાક ક્લાયન્ટ અમને બોલાવતા હોય છે અને અમે એમને સોલ્યુશન્સ આપતા હોઈએ છીએ.
Very good.
અને યુઝ્યુઅલી એક એક નોલેજ ડ્રીવન ઓર્ગેનાઇઝેશન છે રાધર દેન એક પ્રોડક્ટ ડ્રીવન ઓર્ગેનાઇઝેશન છે અમે લોકો. આ અમારું યુનિટ છે, બહુ મોટું નથી. મારા જોઈન થયા પછી મેં મારા પ્રમાણે એક્સપાન્શન્સ કર્યા હતા, પૈસા કમાયા બી છે અને ગુમાયા બી છે. એવું એટલે હું હું એ કારણથી મારી જાતને સક્સેસફુલ નથી ગણતો કે અમે કંઈક બહુ મોટા સખત મોટા Udhyog Sahsik કે ઉદ્યોગપતિઓ જે અમદાવાદના બધા કે ઇન્ડિયાના બધા પ્રખર છે એવા નથી, પણ અમારી લાઇનમાં લોકો અમને અમારા ફેમિલી તરીકે બધે બધા જાણતા અને ઓળખતા સો સો ટકા હોય છે. એટલે એવું કહી શકાય કે અમે લોકો એટ સમ લેવલ ભલે પૈસા પ્રમાણે કે વસ્તુઓ પ્રમાણે એટલા મોટા નથી, પણ માર્કેટ વેલ્યુ પ્રમાણે, બ્રાન્ડ નેમ પ્રમાણે, એક વેલ્યુ સિસ્ટમ પ્રમાણે લોકો અમને જાણતા કરતા હોય છે.
અચ્છા, તમે ઉદ્યોગના પ્રોડક્શનમાંથી એકેડેમિકલી એન્ટરપ્રેનરશિપ ફિલ્ડમાં કેવી રીતે આવ્યા?
સાહેબ, હું એ ફિલ્ડમાં આવ્યો એટલે ફૂલ ફ્લેજેડ એ ફિલ્ડમાં નથી, હું બહુ જ સ્વાર્થી રીતે મારા ધંધા માટે ત્યાં જઉં છું એવું મારું માનવું છે. હું આવું કહું છું એની પાસે ઘણા રીઝન છે. એવું નથી કે હું છોકરાઓ પાસેથી મારું વેચાણ કરાવું છું, એવું નથી, પણ મારું એવું સ્ટ્રોંગલી માનવું છે કે કારણ કે હું એકેડેમી સાથે રિલેટેડ છું એ કારણથી મને મારા કોન્સેપ્ટ્સ યાદ રાખવા પડે છે અને મારા કોન્સેપ્ટ સાથે હું ઇન ટચ રહું છું કે ભાઈ માર્કેટિંગ શું, માર્કેટિંગના ફોર પી સેવન પી શું, કે બિઝનેસ મોડલ શું, રેવન્યુ જનરેશન મોડલ શું, આ બધી બધી વસ્તુ મારે ભણાવવી પડે. અને છોકરાઓ તો બહુ હોશિયાર હોય, એ લોકો વાંચીને આવે એટલે એના કરતાં વધારે મારે વાંચીને આવવું પડે. અને સાથે સાથે એ વસ્તુ ભણતા વાંચતા હું મારી કોઈક જગ્યાએ મને ખ્યાલ આવે અને મારી કંપનીમાં ઇમ્પ્લિમેન્ટ કરાવતો હોઉં છું. અને ઇમ્પ્લિમેન્ટ કરાવું તે વખતે ખ્યાલ આવે કે ઇમ્પ્લિમેન્ટ કરતા વખતે આટલા આટલા પ્રોબ્લેમ્સ થાય છે, અને એ પ્રોબ્લેમ્સ પછી છોકરાઓ સાથે શેર કરવાના કે ભાઈ આ થિયરી છે, આ થિયરી ઇમ્પ્લિમેન્ટ કરતા વખતે આવા ઇશ્યુઝ તમને આવી શકે છે, મને આવેલા છે અને આનો સોલ્યુશન આ છે કે આ જગ્યાએ આ સોલ્યુશન આવી રીતે નથી થતો. અને અને ઘણી વખત મારા પ્રોબ્લેમ્સ જે લાઈવ રિયલ હોય છે તે હું છોકરાઓ સાથે ક્લાસમાં એઝ કોઈક સબ્જેક્ટ રિલેટેડ કે કોઈક એક્ઝામ્સ રિલેટેડ શેર કરતો હોઉં છું, અને છોકરાઓ મને મગજ કામ ના કરે એવા એકદમ લેટરલી વિચારતા બહુ જ સરસ આઈડિયાઝ આપતા હોય છે જેને હું ઇમ્પ્લિમેન્ટ તરત કરી શકતો હોઉં છું. એટલે મને કદાચ મારા ઇન્સ્ટિટ્યુશન જે જગ્યાએ હું જઉં છું તે ઇન્સ્ટિટ્યુશન મને ફ્રી ફીસ આપીને મારા ઉપર ઉપકાર કરે છે, કારણ કે ફીસ કરતાં વધારે હું છોકરાઓ પાસેથી શીખીને જઉં છું, એવું મારું માનવું છે.
અચ્છા, તમે આ રીતે આગળ વધી શક્યા અથવા તો આગળ વધો છો તો એની પાછળનું કારણ તમને શું લાગે છે? તમે તમારી જાતનું એનાલિસિસ કર્યું હશે, ક્યાં કઈ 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 વસ્તુ તમારામાં તમને એવી લાગે છે કે જેને કારણે તમે ટકી શક્યા? એ પણ ઘણું છે. આજના યુગમાં ટકવું પણ એક સફળતાની નિશાની છે.
એટલે સાહેબ, પહેલાં પહેલી વસ્તુ બહુ સાચી વાત છે, ટકવું સફળતાની નિશાની છે. અને ટકવું આ માર્કેટમાં છેલ્લા ત્રણ ચાર વર્ષ, બે ત્રણ વર્ષનું માર્કેટ બહુ જ ખરાબ અમારા પ્રોસેસ ઇન્ડસ્ટ્રી માટે રહેલું છે. અમે લોકો ટકી શક્યા છે, બહુ ગ્રો નથી કરી શક્યા. એના પહેલાં સરસ ગ્રો કરેલું હતું, પણ છેલ્લા બે એક વર્ષ વોઝ ટફ. ટકી શકવાની પાછળ બે ત્રણ રીઝન છે. એક તો કે ખોટા ઇન્ટેન્શન્સ, કે કોઈને કોઈનું કોઈકને છેતરી નાખવું કે કોઈકના પાસેથી પૈસા પડાવી લેવા, એ વૃત્તિ ન રાખવી, કારણ કે એ વૃત્તિ તમને છે ને વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ સુધી ટકાઈ શકે, પછી ના ટકાઈ શકો. તમારા એક જે અને એનો છેતરી લેવા અને પ્રોફિટ કમાવાની વચ્ચે ફરક છે. પ્રોફિટ્સ તમારો હકનો છે, એને કમાવો જોઈએ, પણ છેતરી લેવા, કોઈકને ઉલ્લુ બનાવી દેવા, કોઈકને ખોટી વસ્તુ આપી દેવી, કોઈકને ખોટી વસ્તુ પધરાવી દેવી, તે બીજી વસ્તુ છે. એક બહુ જ પહેલેથી પ્રિન્સિપલ ઓર્ગન અમારી ફેમિલીમાં રહેલો છે કે જે હોય તે સત્ય હકીકત કેવી, મોકો મળે તો લેવો, પણ છેતરીને નહીં લેવો.
બરાબર.
મારા ગ્રાન્ડફાધર અમને શીખવાડેલી વસ્તુ કહીએ તો એક કોઈનો રોટલો કે ઓટલો ના તોડવો, આ એક એક ફિલોસોફી છે. કોઈકને એવી રીતે ખોટી રીતે હેરાન ના કરવા, સાચી સરસ સારામાં સારી બેસ્ટ ક્વોલિટી આપવી.
ગુડ.
હું જે વખતે બેસ્ટ ક્વોલિટી આપું તેનો તમને એક આટલી વસ્તુ કહીને તમે સમજી જશો કે છેલ્લા પચીસથી ત્રીસ વર્ષમાં મારી ઓર્ગેનાઇઝેશનમાં એકે ક્વોલિટી રિલેટેડ કમ્પ્લેન નથી આવી.
અચ્છા.
એટલે મારે ત્યાં કોઈ ક્લાયન્ટ બે ત્રણ વર્ષ સુધી ન આવે એવું બન્યું છે, પણ એ પછી પાછળથી ફરતો ફરતો મારી પાસે એટલે આવે છે કારણ કે ભાઈ આમને ત્યાં બે પૈસા કદાચ વધારે હોય પણ ક્વોલિટી સરસ છે. આ એક ઇશ્યુ અમારે ત્યાં એક બહુ જ અગ્રસર રહેલો છે. બીજી વસ્તુમાં અમે લોકો ગ્રો કરીએ છીએ, અમે લોકો નોલેજ ડ્રીવન ઓર્ગેનાઇઝેશન છે. અમે લોકો સખત રીડિંગ, અમારા પ્રોડક્ટ રિલેટેડનું સખત જાણકારી ભેગી કરતા હોઈએ છીએ અને પોતાની જાતને up to date international level સુધી રાખતા હોઈએ છીએ. વેરી હમ્બલી અમે ઇન્ટરનેશનલ કોન્ફરન્સીસમાં પેપર્સ ટેકનિકલ સાઇડ ઉપર પ્રેઝન્ટ કરતા હોઈએ છીએ અમારા પ્રોડક્ટ રિલેટેડ. એટલે ટેકનોલોજી પ્રમાણે અપડેટેડ રહેવું અને ટેકનોલોજીના લેટેસ્ટ ટેકનોલોજી વિશે ગ્રાહકને જણાવવું અને એમને કોઈ જગ્યાએ અટવાતા હોય તો એમને જાણ કરવી અને નવા પ્રોડક્ટ આવે તેને તેને સારામાં સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરીને ગ્રાહકને સમજાવીને એ લોકોને આપણે જાણકારી આપીને સારામાં સારી વેલ્યુ ક્રિએટ કરીએ. આ રીતે અમે લોકો અમારા ઓર્ગેનાઇઝેશન તરીકે સક્સેસફુલ રહેલા છે વર્ષોથી.
અચ્છા, તમે એકેડેમિકમાં આગળ વધી શક્યા એની પાછળનું કારણ બીજું શું લાગે છે?
સાહેબ, મારું માનવું એવું છે કે એકેડમી એકેડેમિયામાં ઘણા બધા લોકો છે અને એમને થિયરિટિકલ નોલેજ બહુ જ જબરજસ્ત છે.
હમ હમ હમ
કોઈ અંત નથી એટલું થિયરેટિકલ નોલેજ છે. મારી જાણકારીમાં અહીંયા ઘણા બધા ડબલ ડોક્ટરેટ, ટ્રિપલ ડોક્ટરેટ છે, જે લોકોને બહુ જ જાણકારી છે. પણ એક જરૂરિયાત આજની સ્કિલ ડેવલપમેન્ટની આ છે કે જે કામ થાય ને, there is there is a difference between thinkers and there is there are doers. એકેડમીમાં ડુઅર્સની કદાચ થોડી ઘણી કમી છે કે જે જે કામ કરતા હોય અને થિયરીનું ઇમ્પ્લિમેન્ટેશન કરતા હોય ને એ ઇમ્પ્લિમેન્ટેશન કર્યા પછી એ પ્રોબ્લેમ્સને આગળ વધી શકતા હોય.
હા, એ તમારા જેવા બહુ ઓછા છે.
હા, એટલે મને લાગે છે કે એ કારણથી મને તરત એકેડમીમાં લોકો એબ્ઝોર્બ કરે છે. અને બહુ નાની ઉંમરે, I mean, હું માંડ એકત્રીસ વર્ષનો છું, છોકરો કહેવાઉં આમ મેજોરિટી લોકોમાં, પણ એકત્રીસ વર્ષની ઉંમરે સાત વર્ષના ઇન્ડસ્ટ્રી એક્સપિરિયન્સ પ્રેક્ટિસિંગ સાથે સાથે સાત વર્ષનું એકેડેમિક એક્સપિરિયન્સ, એટલે આમ સાત જ વર્ષનો એક્સપિરિયન્સ છે. પણ બે વસ્તુ કરું, શીખું, કરું, શીખું, શીખવાડું, કરું, શીખું, એક એવો પોઝિટિવ મૂવિંગ સ્પાયરલમાં હું આગળ વધતો રહેલો છું. એ કારણથી મને એકેડેમીમાં બી સક્સેસ મળ્યું. પણ તમે મને પૂછો મારા કેટલા રિસર્ચ રિસર્ચ પ્રપોઝલ છે, મારા કોઈ રિસર્ચ પ્રપોઝલ ડોક્યુમેન્ટ થયેલા નથી. મને બહુ કહે છે કે તમે જે કરો છો તે રિસર્ચેબલ છે, પણ કારણ કે ઓફિસના લીધે કોઈ કારણસર હું એવું ડોક્યુમેન્ટેશન નથી કરી શકેલો કે કોઈક જગ્યાએ એપ્લાય કરું.
પણ તમે જે કામ કરો છો એનો તમને આનંદ મળતો હોય એવું તો દેખાઈ આવે છે. જોબ સેટિસ્ફેક્શન તમને દેખાઈ આવે છે તમારી જાતનું.
મારે ઓફિસમાં બુધવારે સ્ટેગર્ડ ઓફ હોય છે, બુધવારનો દિવસ, અને હું અઠવાડિયે ત્રણથી ચાર કલાક એકેડેમીઝમાં આપું. પણ બુધ યુઝ્યુઅલી કેવું હોય કે બધા ઓફિસમાં રજાના દિવસે કાં તો ઘરે આરામ કરે, ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરે, પણ હું આ ટાઈમ મારા માટે મજાનો ટાઈમ છે. મને એકેડેમિક્સમાં છોકરાઓ સાથે ઇન્ટરેક્ટ કરવામાં મજા આવે છે, એટલે હું એ ત્રણ ચાર કલાક મારા રજાના દિવસે ત્યાં આપું તો મને ઘણું શીખવા મળે છે અને મને મજા આવે છે. એટલે કોઈ ગોલ્ફ રમવા જાય, કોઈ ક્રિકેટ રમવા જાય, કોઈ કંઈક કરવા જાય, હું આ કરવા જાઉં છું, એવું મને લાગે છે.
તમે ખાસ કરીને યુથ પીપલ, યુવાન લોકો સાથે કોન્ટેક્ટમાં રહ્યો છો, એમબીએના સ્ટુડન્ટ સાથે કોન્ટેક્ટમાં રહ્યો છો, તમને શું લાગે છે, એ લોકોને આવા એન્ટરપ્રેનરશિપ ડેવલપમેન્ટમાં, એક્ટિવિટીઝમાં રસ છે અથવા કેવો રસ છે?
સાહેબ, આપણા આજના યુવાનો બહુ અનઇન્ફોર્મ છે. એક વસ્તુ, એક બહુ જ ખોટી મિથ છે આજની તારીખે એન્ટરપ્રિનરશિપ રિલેટેડ કે એન્ટરપ્રેન ધંધો શરૂ કરવા માટે બહુ પૈસા જોઈએ, જે વસ્તુ ખોટી વાત છે.
સાચી વાત.
બીજી વસ્તુ જે લોકોના મગજમાં વિચાર આવે છે કે ધંધો કરો એટલે પૈસા ડૂબે જ, અને ડૂબે તો વખતે આપણને બધે બધા ફાંસી ચડી દેવાની, જે વસ્તુ એ સાવ ખોટી વાત છે. અને ત્રીજો બહુ મોટો મિથ એ છે કે હું જોબ કરીશ તો મારી સિક્યોરિટી બહુ છે, જે સાવ ખોટી વાત છે, મારું માનવું છે.
બરાબર
એનું રીઝન એ છે કે જે વખતે તમે જોબ કરો છો તે વખતે તમે કોઈક માણસના વિશ્વાસ ઉપર જોબ કરો છો અને એનો એ ધંધો છે અને એ ધંધામાં નુકસાન કરી શકે જે તમે કહો છો એઝ એઝ અ જે એક મિનિટ તમે પહેલાં આપણે ડિસાઇડ કરી, અને જો એ નુકસાન કરશે તો એની ભૂલના કારણે તમે સફર કરશો.
હમ હા હમ
એટલે તમારી સેફટી જોબમાં કરતાં વધારે મારા પ્રમાણે ધંધામાં ક્યાંય વધારે છે, એવું મારું પર્સનલ માનવું છે કે જેવી રીતે જીવનમાં એક વસ્તુ કન્ફર્મ છે જે છે મૃત્યુ, એવી રીતે કેરિયરમાં એક વસ્તુ કન્ફર્મ છે જે છે ફેલિયર.
સાચી વાત છે. હા હા
જિંદગીમાં ક્યારેક ને ક્યારેક આવવાની છે. તમે જોબ કરો કે તમે ધંધો કરો, તો એનાથી ડરીને ચાલી અને ધંધો ના કરવો અને કોઈકના બીજાના વિશ્વાસ ઉપર આપણે પડી રહેવું, એના કરતાં આપણે પોતે એક ફેલિયરનો સામનો કરીને એક્સેપ્ટ કરીને ધંધો કરીએ તો જિંદગી છે, ફેલિયર તો આવશે, પણ તમે સામે ઝઝૂમતા રહેશો તો સક્સેસ તમને ક્યાંય ઘણી ઘણી વધારે મળી શકે એમ છે, ક્યાંય ઘણે વધારે તમે you will be wealth creators if you are entrepreneurs.
હમ
મારું તમે એક આખું નખું તમે જોબ કરતા હશો તો કદાચ વેલ્થ ક્રિએટ ક્યારેય નહીં કરી શકો, જિંદગી બહુ સરસ જીવી શકશો, પણ એઝ એન એન્ટરપ્રેન્યોર તમે તમારી તમારા આવતા જનરેશન્સને યુઝ્યુઅલી એક લેગસી આપી શકશો, એવું મારું માનવું છે.
તો છેલ્લે સાહેબ, આપને એ જ પૂછું કે અને ભાઈ, તમને એવું લાગે છે કે ન્યૂ એન્ટરપ્રિનર્સને આપ શું શિખામણ આપી શકો, ડાયરેક્ટલી કઈ અપીલ કરો કે એને ઉદ્યોગમાં પડે તો શું શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ?
ઉદ્યોગમાં પડે તેને પહેલાં પહેલી વસ્તુ ધ્યાનમાં એ રાખવી જોઈએ કે પેશન્સ રાખે, ધીરજ રાખે.
ધીરજ રાખે.
મારામાં કદાચ કોઈ અંશે ઓછી છે, હું હજી ઘણો નવો છું, પણ ધીરજ સિવાય કામ થતું નથી. ડેસ્ટિની આપણે કહીએ કે સાચા અને લક આપણે કહીએ કે સાચા દરવાજે સાચા ઘડીએ આપણે નોક કરીએ તો લક કહેવાય.
હમ
મારું એવું માનવું છે કે લક તેને મળતું હોય છે જે દરેક દરવાજે નોનસ્ટોપ સાચા દરવાજે સુધી પહોંચે ને ત્યાં સુધી નોક કરતો રહે.
યસ.
એટલે ધીરજ રાખે, પેશન્સ રાખે, પોતાની ઉપર વિશ્વાસ રાખે, પોતાના બિલીફ્સ ઉપર વિશ્વાસ રાખે, વિશ્વાસ પ્રમાણે કામ કરે અને વિશ્વાસ પર કામ કર્યા પછી ફરી ધીરજ રાખે અને ફેલિયર્સ આવશે, પણ તમે તમારા કોન્સેપ્ચ્યુઅલી તમે તમારા ઘરાકને સાચા ઇન્ટેન્શનથી સાચી વસ્તુઓ સારામાં સારી ક્વોલિટી આપતા રહેશો ને તો એ ફરી ફરીને ત્રણ વખત ધક્કા ખાઈને, ત્રણ વખત નીચે પડીને, ત્રણ વખત હેરાન થઈને તમારી પાસે પાછો આવશે.
હમ હમ હમ
તમારે તમારા રિલેશનશીપ એવી રીતે કોન્સ્ટન્ટ સાચા રાખવા પડે અને પેશન્સ રાખવી પડે, એવું મારું માનવું છે. અને પેશન્સ બહુ જરૂરી છે, પૈસાની બહુ જરૂરત નથી પડતી.
હમ
તમારે અને શરમ કાઢી નાખવી જોઈએ. આપણા નવા જનરેશનના એન્ટરપ્રેન્યોર્સને બહુ શરમ આવે છે.
અચ્છા,
તમે મને કહો કે રોડ સાઈડ તમારા મારા મગજમાં એક ધંધો આવે છે કે ભાઈ એક સરસ નવી ફૂડની વાનગી બનાવી છે, તો મને શરમ નહીં આવે રોડ ઉપર ઊભા રહીને વેચવા માટે.
બરાબર.
એમાં નાનું કામ કરીએ તો કેવું થાય ને શું થાય, લોકો શું બોલશે, લોકો શું વિચારશે. લોકોનું લોકો નવરા છે અને તમારા માટે બોલે છે, એનો મતલબ સૌથી પહેલાં પહેલી વસ્તુ કે તમે સક્સેસફુલ છો.
હમ
એટલે લોકોનું વિચારવા કરતાં તમે તમારું કામ કરતા રહો અને લોકોને બોલવું હોય બોલવા દેતા રહો.
બરાબર છે.
Keep on trying, never give up. આવું હું મારા નવા Udhyog Sahsik મિત્રોને જરૂરથી જણાવવા માંગુ.
અ, અનિલભાઈ, આભાર. આપે બહુ સરસ રીતે સફળ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપ્યું છે, એક મોટિવેટ કર્યા છે, તો એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.